Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચિયન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. નીતિ વચનોનું પુસ્તક, એનો 18મો અધ્યાય, તેની 10મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, યહોવાનું નામ મજબૂત કિલ્લો છે, નેકીવાન તેમાં નાસી જઈને સહી સલામત રહે છે. હિન્દી અનુવાદ આ પ્રમાણે કહે છે, यहोवा का नाम दृढ़ गढ़ है, धर्मी उसमें भागकर सब दुर्घटनाओं से बचता है. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આ સંકટથી ભરાયેલા જગતની અંદર આજે જો આપણે ચારેય તરફ દ્રષ્ટિ કરીએ તો એવી બીનાઓ બની રહી છે, એવી પરિસ્થિતિઓ નિર્માણ થઈ રહી છે કે જેમાં આપણે જોઈએ તો કોઈ જગ્યાઓ પર યુદ્ધની પરિસ્થિતિ છે, કોઈક જગ્યા પર ભૂકંપની પરિસ્થિતિ છે, કોઈક જગ્યા પર પૂરની પરિસ્થિતિ છે, કોઈ જગ્યાઓ પર વાવાઝોડા આવી રહ્યા છે અને બીજી આકસ્મિક એવી ઘટનાઓ બને છે કે જે ઘટનાઓને સાંભળ્યા પછી એવું લાગે કે જીવનનું કોઈ રીતે જોવા જઈએ તો નિશ્ચિતપણું નથી કે જ્યાં માણસ કહી શકે કે આ બાબતોમાં માણસ સલામત છે. ભલાઓ, થોડી ક્ષણો પહેલા માણસને એક સલામતીની અંદર એવું લાગી રહ્યું હોય કે બધું જ બરાબર છે, પરંતુ એવી પરિસ્થિતિઓ ઊભી થતી હોય છે કે જ્યાં માણસો જાણે કે હતા ના હતા થઈ જાય છે. ત્યારે ભલાઓ, એવી પરિસ્થિતિઓમાં બાઇબલ આપણને એવું કહે છે કે આપણે આપણા હૃદયોને યોહાન 14:1 પ્રમાણે વ્યાકુળ થવા ન દઈએ. સર્વશક્તિમાન ઈશ્વર પર આપણે વિશ્વાસ રાખીએ કે જેની અંદર આપણી સલામતી છે. જો આપણે એક ધર્મી વ્યક્તિ તરીકે આ પૃથ્વી પર જીવન વિતાવતા હોઈએ તો પરમેશ્વર આપણને સર્વ બાબતોથી સંભાળવા માટે સક્ષમ છે. અને જો એવી કોઈક પરિસ્થિતિઓ દ્વારા ઈશ્વર એના સમયની અંદર આપણા જીવનોને એની પાસે બોલાવે તો પણ વાલાઓ, અનંત જીવનનો વારસો આપણા માટે તૈયાર છે.
પરંતુ જ્યાં સુધી ઈશ્વરે આ પૃથ્વી પર આપણને જીવન આપ્યું છે, ત્યારે એ પરિસ્થિતિઓમાં તમે ગીતશાસ્ત્ર 46મો અધ્યાય જો વાંચશો તો ત્યાં લખ્યું છે કે જ્યારે એવી ભયંકર પરિસ્થિતિઓ આપણી આજુબાજુ થતી હોય તો આપણે એ પરિસ્થિતિઓથી ગભરાઈએ નહીં, કેમ કે સૈન્યોના ઈશ્વર યહોવા આપણી સાથે છે. જો આપણી ચારેય તરફ એવા પરિબળો કામ કરી રહ્યા હોય કે જ્યાં આપણને એવું લાગે કે અસુરક્ષિતતા છે, તો સાચી સુરક્ષા આપણા પરમેશ્વરના નામમાં છે, કે જે આપણા માટે એક મજબૂત કિલ્લો છે અને નેકીવાન તેમાં નાસી જઈને સહી સલામત રહે છે. ગીત કરતા દાઉદ એવું કહે છે કે જ્યારે મને બીક લાગશે ત્યારે હું પ્રભુની પાસે આવીશ. એના જીવનની અંદર જ્યારે ચારેય તરફથી ભય હોય છે, એને મારી નાખવા માટેના પ્રયત્ન હોય છે, ત્યારે એ પરિસ્થિતિમાં એ પ્રભુના નામનું શરણ લે છે. એ સર્વશક્તિમાન પરમેશ્વરને કહે છે કે પ્રભુ, તમે તમારા સેવકને બચાવો. ત્યારે પ્રભુ તેના માટે અદ્ભુત કાર્ય કરીને એને રક્ષણ પૂરું પાડે છે. ખ્રિસ્તમાં મારા વાલા પરમેશ્વરના પ્રિય લોકો, ભલે આ સંકટથી ભરાયેલું જગત હોય, ભલે ચારેય તરફ દુર્ઘટનાઓ અને એવી બીનાઓ બની રહી હોય, પરંતુ જો આપણે પરાત્પર દેવના ગુપ્ત સ્થાનમાં આવતા શીખીએ છે, તો બાઇબલ કહે છે કે તે સર્વ સમર્થની છાયામાં રહેશે અને હું યહોવા વિશે કહીશ કે તે મારો આશ્રય તથા મારો કિલ્લો છે. ત્યારે ભલાઓ, આપણે તો આ જગતની અંદર વિજયવંત રીતે આગળ વધવાનું છે. પરિસ્થિતિઓને જોઈને ગભરાવાનું નથી, પરંતુ જે પ્રભુમાં આપણી સલામતી છે, જે પ્રભુમાં આપણી સુરક્ષા છે, આપણે એની સુરક્ષામાં બનેલા રહેવાનું છે. ત્યારે પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, કૃપાળુ અને દયાળુ ઈશ્વર, અમે તમારા ચરણોની પાસે આવીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ પિતા, કે તમે આ સંકટથી ભરાયેલા જગતમાં અમને પ્રભુ સ્વર્ગીય સુરક્ષા પૂરી પાડો અને અમે કોઈ પણ એવી પરિસ્થિતિઓથી ગભરાઈએ નહીં. અમે ડરી ડરીને જીવન પસાર ના કરીએ, પરંતુ અમે ખ્રિસ્ત ઈસુમાં વિજયવંત રીતે આ જીવન જીવીને પ્રભુ અમે તમારો મહિમા કરીએ તેવું થવા દો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.